ના ડરશું કે ના કોઈને ડરાવશું, પણ ક્ષાત્ર ધર્મ જરૂર બજાવશું. ક્ષત્રિયો મેં પીઠ પાછળ વાર ના કરશું, ના તો કદી કરાવશું, હારશું ને કાં તો હરાવશું. જય ભવાની. સતીત્વ અને વીરત્વની પરાકાષ્ઠા એટલે ક્ષાત્રત્વ. આપ સર્વો ને મારા જય માતાજી. સમગ્ર ગુજરાત નહીં પણ ભારત વર્ષના અલગ અલગ રાજ્યોમાંથી પધારેલા મારા સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ અને યુવા દીકરાઓ, સમય ખૂબ ઓછો છે અને આપણે હજી ઘણા મહાનુભાવોને સાંભળવાના છે. આપણી વચ્ચે મહિપાલસિંહજી, જે આપણી માટે છેલ્લા 15 દિવસથી રાજસ્થાનથી અહીંયા લડત લેતા હોય, તો આપણી પણ ફરજ છે કે એમને પૂરો સમય દઈ અને આપણે બધા સાંભળશું. જે અનેક રાજ્યોમાંથી આવેલા તમામ બહેનોને, તમામ મહેમાનોનું હું અહીંયા હાર્દિક અભિવાદન કરું છું. આજે ચૈત્રી નવરાત્રિ એટલે હિન્દુઓનું નવું વર્ષ ચાલી રહ્યું છે, કે જેને આપણે ચૈત્રી નવરાત્રિ એટલે હિન્દુઓનું નવું વર્ષ કહેવામાં આવે છે. તો મા ભગવતી અને મા આશાપુરા, મા મોમાઈ અને તમામ દેવી શક્તિઓને અહીંયાથી આપના સબ વતી એક પ્રાર્થના કરું છું કે 16 તારીખે જે નામાંકન થવાનું છે ત્યારે માતાજીની આઠમ છે, તો આપણે બધા માતાજીની પ્રાર્થના કરીએ કે આ જે 16 તારીખે ફોર્મ જ ન ભરાય અને સમાજની જીત થાય. આની શરૂઆત મારા ધ્યાન પ્રમાણે માતાના મઢથી જે વિરોધ ચાલુ થયો હતો, ગુજરાત રાજપૂત કરણી સેનાના પ્રમુખ માનનીય શ્રી વીરભદ્રસિંહ માતાના મઢથી એક રથ ચાલુ કરી અને રાજકોટ મુકામે આવ્યા અને શરૂઆત ત્યારથી થઈ છે. તો આ બધા એમાં સહયોગી થયા છો અને આ માત્ર કોઈ એક કે બે આગેવાનીની લડત નથી, આ આખો જનસેલાબ જોવો છો કે સ્વયંભૂ આવ્યા છે ક્યારે કે આપણને આપણા સમાજ માટેની એક દાજ છે કે સમાજના સ્વમાન માટે કોઈ જો કહી જાય તો આજે અવડો મોટો બહોળો વર્ગ આવ્યો છે. તો આપ બધાને ફરી ફરી વાર આપ જે આવ્યા છો એમનો ખૂબ ખૂબ અભિવાદન કરું છું. સાથે ના ડરશું કે ના કોઈને ડરાવશું, પણ ક્ષાત્ર ધર્મ જરૂર બજાવશું. ક્ષત્રિયો મેં પીઠ પાછળ વાર ના કરશું, ના તો કદી કરાવશું, હારશું ને કાં તો હરાવશું, નારીની ગરિમા જરૂર બચાવશું, સામી છાતે ઊભા છીએ તો એક ઇતિહાસ જરૂર બનાવશું.
આજે આપ સર્વોની વચ્ચે આ રતનપરની ધરતીને પણ હું વંદન કરવા માગું છું અને આપ સર્વોને કહું છું કે આ ધરતીને એટલે વંદન કરું છું કે 75 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર જો રાજપૂત એકતાના દર્શન થયા હોય તો આ ધરતી ઉપર થયા છે. અને આજની તારીખ સમાજ નોંધ લે કે કાયમી એકતા દિવસ આપણે આખા ગુજરાતમાં મનાવશું. મારી ચાર વાત કહીને વિરમું છું. જ્યારે વાત મર્યાદાની આવે ત્યારે વાત ક્ષત્રાણીઓની આવે, જ્યારે વાત આદર સન્માન અને પરંપરાની આવે ત્યારે વાત ક્ષત્રાણીઓની થાય છે. વાત જ્યારે દુશ્મનોની ગુલામ કરવાની આવે ત્યારે જોહરને પણ સૌભાગ્ય માની સ્વમાનથી અગ્નિકુંડને સ્વીકારી લે તે ક્ષત્રાણી કહેવાય. આપ બધાને ફરીવાર આટલો જનસેલાબ છે તો મારી એક વાત મૂકવા અહીંયા આપની સમક્ષ મંજૂરી માગું છું કે આપણે, મેં દર વખતે જોયા છે, રાજકીય પ્રોગ્રામ હોય કે સામાજિક પ્રોગ્રામ હોય, આજથી બધા પ્રણ લેજો કે ખૂબ આપણા વડીલાઓએ બલિદાન દીધા છે અને 5 ઘડી જીવ્યા છે ત્યારે પાઘડી મળી છે અને ભવાની શક્તિ તલવાર મળી છે. તો બધાને એકવાર વિનંતી કરું છું કે કોઈ પણ સમાજના ગમે એવા મિત્ર હોય કે ગમે એવા સંબંધ હોય તો ક્યારે પણ પાઘડીને તલવાર ભેટ ના આપો. તમે તમારી શક્તિને ભેટ આપો છો, તમારી શક્તિને તમે પોતે આપો છો બીજાના હાથમાં. તો મહેરબાની કરીને બે હાથ જોડીને નમ્ર નિવેદન કરું છું કે આજ પછી એક આપણે નમ્ર એક પ્રણ લઈએ અહીંયાથી આ ધરતી ઉપરથી કે ક્યારે પાઘડી અને તલવાર કોઈને ન આપીએ. આપણે માત્ર આપણો રાજપૂત સમાજનો નાના માનાનો દીકરો હોય એને જ આપીએ. જય માતાજી.
આભાર ચેતનાબા. ચાર જિલ્લાની જત સમાજ ગરાસિયા, જત સમાજ, કચ્છની મુંદ્રા સમાજ, ક્ષત્રિય સમાજને તેનો સંપૂર્ણ ટેકો જાહેર કરે છે. ક્ષત્રિય સમાજ મુંબઈ 104 જણા 3 ગાડી લઈને આવેલા છે, તો આપને ખૂબ ખૂબ અભિનંદન અને આપનો ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. બાશ્રી પદ્મિની વાળા.
જય માતાજી. અહીંયા એક એક વ્યક્તિને મારા જય માતાજી. એવું નથી કે અહીંયા ભાષણ કરે છે એ જ મહેનત કરે છે. પડદા પાછળ નાનામાં નાનો વ્યક્તિ જે 24 કલાક જેની અટકાયત થાય છે ને, ઘણા બધા ભાઈઓની મહેનત છે. અને આખા રાજપૂત ક્ષત્રિય સમાજ જે એક સંગઠન આપણે દેખાડ્યું છે એ જાળવી રાખજો ભાઈઓ. એકતા આપણી હશે ને તો જીત આપણી જ છે. હવે તો રૂપાલાભાઈને એમ થતું હશે કે હું કોના આઠ ફેરે ચડી ગયો, હવે થાય શું?
કૃષ્ણ ગોબા તો ઉપડવાના બાકી છે ભાઈ. ક્ષાત્રત્વ જાળવી રાખજો ભાઈઓ. હિન્દુત્વનું જે લોહી છે ને એ તો આપણામાં છે જ, પણ નથી કહેવત કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. આ પશુભાઈ આ શું બોલી ગયા? હવે એમ થતું હશે કે આ નો બોલ્યો તો સારું હતું. ક્ષત્રાણીઓ જો વટે ચડે ને તો મરે અને કા મારે. મને હંમેશા સ્પીચ આપવા માટે કહેવામાં આવતું હોય છે કે મોરું મોરું બોલજો, ધીમું ધીમું બોલજો. હવે આમાં તો મોરું કેમ બોલવું? બિસ્કીટ ચામાં પલાળી તો પલળીને પૂરું થઈ જાય. એટલે પદ્મિની બાને એના બંને પપ્પાજીએ બધાય સંસ્કાર આપ્યા છે કે ક્યાં મોરું બોલવું. અને પપ્પાજીએ કીધું હતું નાનપણથી કે જો આપણી ક્ષત્રિયની કુળની દીકરી ઉપર જો કોકની સહેજ નજર પડી જાય ને તો આખો કાઢ લેજે એની, બાકી અમે પાછળ બેઠા છીએ. એટલે હું ઈ કુળની દીકરી છું, કાયાણી કુળની દીકરી છું. આંદોલન કરવું તો સરખું જ કરવું. મરેંગે યા તો મારેંગે. જેમ અમારા મહિપાલસિંહભાઈ, અમારા રાજ શેખાવતભાઈ, આપણા વીરભદ્રભાઈ, કરણી સેના પણ સાથ આપજો ભાઈઓ. આમાં જો મેન લડાઈ જે લડતા હોય ને પછી પાછળ જોવે તો કોઈ ન હોય, એવું ન કરતા. અને અમારા મહિપાલસિંહભાઈની અને રાજ શેખાવતભાઈની જે પાઘડીને હાથ લગાડી ગયા હતા ને, તો હવે ધ્યાન રાખજો, એની બેન હજી જીવતી છે, પછી ટોપી ઉતરતા વાર નહીં લાગે. એટલે એવું નહીં સમજવાનું કે પોલીસના દબાવથી પરસોત્તમભાઈ ઘરે આપણે બેસવાનું છે. અમે તો હવે બહાર નીકળ્યા છીએ, બહાર. કૃષ્ણ ભગવાને ખાલી 5 જ ગામ કૌરવો પાસે માગ્યા હતા, 5 જ ગામ. આપણે તો ટિકિટ રદ કરવાનું કહી છીએ, ટિકિટ માગતા નથી. ક્ષત્રિય સમાજ સાથે આટલો અન્યાય એ આજે સહન નહીં થાય અને કાલે પણ સહન નહીં થાય.
અને જે અમારી બહેનો જોહર ઉપર ઉતરવાની તૈયારી કરી હતી એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે બોલવું સહેલું નથી. અને અમે તો ઈ છીએ કે ખાલી ફાંકા ફોજદારી નથી કરતા, જે બોલીને ઈ કરીને દેખાડી. આ કઈ આંડુ પાંડુની લડાઈ નથી, આ તો સિંહના બચાવની લડાઈ છે, સિંહના બચાવની. આ તો અમારું અસલ લોહી છે, અસલ. આ એફિડેવિટ કરેલા બા કે એફિડેવિટ કરેલા સિંહ નથી. એટલે હંમેશા આપણી એકતા રાખજો ભાઈઓ અને બહેનો, ઈ જ આપણી જીત છે. અને મને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે જીત આપણી જ છે. રેલી આવ્યા, રેલો આવશે. પાર્ટ 2 હજી બાકી છે. ઈ પાર્ટ 2 પશુભાઈ આપ જોજો ઘરે બેઠા બેઠા. ઘર તો બદલાવી નાખ્યું એને, ટિકિટ તો ભાઈ રદ કરવાની જ છે. જય માતાજી.
આભાર,
હજી ઘણા મહાનુભાવોને બોલવાનું છે એના માટે.
આભાર પદ્મિનીબા, ખૂબ જ જોશપૂર્ણ ભાષણ કરવા બદલ.